જય માતાજી અને જય શ્રી કૃષ્ણ મિત્ર, સ્વાગત છે તમારું મારી આ ચેનલ Arti's kitchen foodideasમાં. આજે આપણે બનાવશું કાઠિયાવાડની આગવી ઓળખ એવો સફેદ ક્રીમી ઓળો, જેને બનાવવામાં ખૂબ જ ઓછો સમય લાગે છે અને ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે. તો તીખું તમતમતું ખાવાના શોખીન માટે એક નવી વેરાયટી આજે હું તમારી સાથે લાવી છું, તો અવશ્યથી વીડિયો છે અંત સુધી જોવો. અહીં આપણે રીંગણાની પસંદગીથી માંડી કેવી રીતે શેકવા અને તેને આપણે કઈ રીતે બનાવવો, ક્રીમી ટેક્સચર આવે તેમાં શું શું ઉમેરવું એ બધું જ ડિટેલમાં તમને હું અહીં જણાવીશ. તો એ માટે અહીં મેં આ રીતે લીલા કલરના એકદમ રીંગણા લીધા છે. તો અહીં તમારે જરૂર પૂરતા રીંગણા લેવાના છે. લીલું લસણ, લીલી ડુંગળી, આદુ મરચાં, મરચાંની કટકી કરી છે અને આદુને ઝીણું કસી લીધું છે, સાથે કોથમરી. તો બહુ ઓછી સામગ્રીમાં બહુ ટેસ્ટી એવો ઓળો બનીને તૈયાર થઈ જાય છે. અને મહત્ત્વની વાત તો એ છે કે અહીં બહુ તેલ મરચાં આપણે બિલકુલ નથી વાપરવાના, થોડું એવું તેલ વાપરવાનું છે, લાલ મરચું તો બિલકુલ નથી નાખવાનું. તો અહીં આ રીતે પહેલાં તો ડીટિયાનો ભાગ દૂર કરી લેવાનો અને ખાસ આ રીતના આછા રંગના રીંગણા હોય એવા પસંદગી કરવાની જ્યારે તમે સફેદ ઓળો બનાવતા હોય ત્યારે. તો આ રીતે નાનું રીંગણ હોય તો ત્રણ કાપા અને મોટું હોય રીંગણ તો આજુબાજુ ચારે બાજુ આ રીતે કાપા લગાવી દેવા, જેથી અંદર સુધી છે ફટાફટ રીંગણ છે એ ચડી જાય. તો અહીં આ રીતે થોડું ઉપરથી તેલ લગાવી દેશું. જ્યારે આપણે શેકીએ ત્યારે તેલ લગાવવાથી સ્મોકી ફ્લેવર આવી જાય છે. તો તમે અત્યારે તો ગેસ છે, ચૂલા ઉપર શેકતા હો તો આ પ્રોસેસ તમારે સ્કીપ કરી શકાય. હવે એકી સાથે અહીં ત્રણ ચાર રીંગણા શેકાય એ માટે મેં જાળી લઈ લીધી છે. તો આ રીતે મેં ચૂલાની જાળી અમે જે બનાવીને વાપરતા હતા એ જાળીનો ઉપયોગ કર્યો છે. તો આ રીતે મેં બધી જ રીતે સરસ એવા શેકાય એમ ફરતા ફરતા આપણે આ રીતે ફેરવતા ફેરવતા એકદમ બહારનો રંગ છે એ કાળો કલર થઈ જાય ત્યાં સુધી રીંગણને શેકવાના, અંદર સુધી સરસ શેકાઈ જશે. બહુ વધારે પડતા બળી ન જાય તેનું ધ્યાન રાખવું, નહીંતર ઉપરની છાલ છે એ તમારે કોઈ કામમાં નહીં આવે, તમારે એને કાઢી નાખવી પડશે છાલની સાથે. અંદરનો ભાગ છે એ બળે નહીં એ રીતે આપણે આ રીતે પાણી છૂટે ત્યાં સુધી રીંગણને શેકવાનું. નીચેનો ભાગ જો રહી જતો હોય કાચો તો આ રીતે ઊભું રીંગણ કરીને તમારે શેકી લેવાનું. તો બધા રીંગણા સરસ શેકાઈ ગયા છે. હવે આપણે હું તમને એક ટિપ્સ આપીશ કે કાળા જ્યારે રીંગણા આ રીતે થઈ જાય ત્યારે હાથ પણ ખૂબ જ ગંદા થતા હોય છે અને ફટાફટ ફોલાતા પણ નથી. તો આ રીતે પાણીનો વાટકો તમે ભરીને રાખો અને એમાં આ રીતે આંગળી ડુબાડતા જ જાઓ તો તમારે બહુ ફટાફટ રીંગણ છે એ આ રીતે છાલ છે એ આસાનીથી દૂર થઈ જાય છે, સાથે હાથ પણ ગંદા નથી થતા અને નીચે આજુબાજુ આપણી લાદી કે પ્લેટફોર્મ છે એ પણ ગંદુ નથી થતું. હવે પહેલાં તો આપણે ડીટિયાને દૂર કરી અને આ રીતે વચ્ચેનો ભાગ છે એમાં જોઈ લેવાનું કે કોઈ ગંદો પાર્ટ હોય તો એને કાઢી લેવાનો. અને અહીં તમને દેખાડું કે ચમચાની મદદથી ટક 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 કરી અને ઓળો કરવો એની કરતાં આ રીતે ગ્લાસની મદદથી કે કોઈ મોટા વાટકાની મદદથી ધારવાળું હોય તો બે જ મિનિટની અંદર બધો જ છે એકદમ સરસ કસાઈ જશે. મિક્સરમાં બિલકુલ ન પીસો. આનું ટેક્સચર છે એ આ રીતનું હોવું જોઈએ, નહીં બહુ કટકા મોઢામાં આવવા જોઈએ, નહીં સાવ ઝીણો એકદમ હોવો જોઈએ. તો આ રીતે તમારે પીસવાનો છે ઓળો, ખાસ એ ધ્યાન રાખવું. તો આ રીતે ક્રીમી ટેક્સચર માટે અહીં એક મસ્કા દહીં જેવું દહીં લેવાનું, એટલે કે પાણીનો ભાગ જેમાં ઓછો હોય એવું દહીં લેવાનું છે. અને માખણ લીધું છે અહીં મેં એકથી દોઢ ચમચી જેટલું, તો તાજું માખણ લીધું છે. તો આ રીતે એકદમ દહીં સરસ હશે તમારું તો ઓળો છે એકદમ જોરદાર બનશે, સ્વાદ ખૂબ જ સરસ લાગે છે દહીં સાથે. તો આ રીતે માખણ પણ સાથે જ ઉમેરી દઈશું. માખણ નાખવાથી એનો ટેસ્ટ અને તેનું ક્રીમી ટેક્સચર બહુ સરસ એવું આવે છે. બંને સારી રીતે મિક્સ કરી લેવાનું છે દહીં અને માખણને. અહીં તમે ઝેરણીનો ઉપયોગ પણ કરી શકો જો મિક્સ સરસ રીતે ન થતું હોય તો. એકદમ સરસ સ્મૂધ એવું મિક્સચર છે એવું તૈયાર થઈ જાય ક્રીમી, એ રીતે આપણે દહીંને ફેંટી લેવાનું. બધો જ શેકેલા ઓળાને જે આપણે કટ કરીને રાખ્યો છે એ ઉમેરી દઈશું. તો રીંગણાની બનાવતી વખતે ઓળામાં આપણે કાઠિયાવાડીઓ ખૂબ જ તેલ અને મસાલાઓનો ઉપયોગ કરીએ છીએ, તો આ ઓળામાં એવું બિલકુલ નથી. દહીંની માત્રા હોય છે એટલે સ્વાદ છે એકદમ બેલેન્સ થઈ જશે. અહીં મરચાં તીખા લેવાના છે. બધી જ વસ્તુઓ મેં ધોઈને સારી રીતે સાફ કરી લીધી છે. તો લીલું લસણ, લીલી ડુંગળી સાથે લીલા મરચાં તમે પેસ્ટ કરીને પણ ઉમેરી શકો છો અને લસણ લીલું ન હોય તો સૂકું લસણ પણ પેસ્ટ કરી અહીં ઉમેરી શકો છો. આ બધું ઉપર આ રીતે રાખવાનું, આદું ઉપર આવે ને એ રીતે રાખવાનું. હવે આપણે બે ચમચી જેટલું તેલ લેવાનું. અહીં તમે ઘીનો ઉપયોગ પણ કરી શકો, પરંતુ અહીં મેં આ રીતે માખણ અંદર નાખેલું છે એટલા માટે તેલનો ઉપયોગ કર્યો છે. તેમાં અડધી નાની ચમચી જેટલું જીરું અને આ રીતે ગરમ કરી અને ધીમે ધીમે આ રીતે ઉપર બધી બાજુ આવે ડુંગળી અને લસણની ઉપર એ રીતે ઉમેરી દેવાનું. અહીં બહુ જ ઓછી માત્રામાં લસણ ડુંગળીનો ઉપયોગ થાય છે તો તો પણ એકદમ સ્વાદિષ્ટ એવો ઓળો આ બની અને તૈયાર થાય છે. તો કોથમરી થોડી સાથે નાખી છે, થોડી ઉપરથી પણ ઉમેરશું. આ બધું આપણે મિક્સ કરી લઈશું. હવે મસાલામાં આપણે કંઈ જ ઉમેરવાનું નથી, ફક્ત અને ફક્ત મીઠું અહીં ઉમેરશું. તો મીઠા વિના તો બધી વાનગી અધૂરી હોય છે, તેનો સ્વાદ જ ન આવે જ્યાં સુધી મીઠું ન ઉમેરો ત્યાં સુધી. તો આ રીતે મીઠું ઉમેરી સરસ મિક્સ કરી લેવાનું અને ઉપરથી આ રીતે કોથમરી ઉમેરી છે. સાથે મેં દાડમના દાણા પણ ઉમેર્યા છે, કારણ કે મરચાંની ક્યાંક ક્યાંક કટકી આવશે જે તીખી લાગશે અને સાથે આ દાડમના નેચરલ મીઠાશવાળા જે સ્વાદ છે બંનેનું કોમ્બિનેશન બહુ સરસ એવું લાગે છે. એકવાર આ રીતે પોરબંદરનો આ પ્રખ્યાત ક્રીમી સફેદ ઓળો જરૂરથી બધા ટ્રાય કરજો આ શિયાળે. તમને મારી આ રેસીપી કેવી લાગી એ પણ કોમેન્ટમાં જણાવજો. ને આ રેસીપી છે એ રોટલા સાથે ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તમે બાજરીની રોટલી હોય કે ભાખરી સાથે પણ સર્વ કરી શકો છો. તેની સાથે તમે જો વધારે તીખું પસંદ હોય તો લાલ લસણની ચટણી પણ સાથે પીરસી શકો છો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.